મૌર્ય સામ્રાજ્યનો ઇતિહાસ, એક સંક્ષિપ્ત ઝલક. એક સમયની વાત છે, ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાયેલું હતું. લોકો એક એવા શક્તિશાળી નેતાની રાહ જોઈ રહ્યા હતા જે સમગ્ર ભારતને એકતાના તાંતણે બાંધી શકે. ત્યારે આવ્યા એક યુવાન, બહાદુર અને મહત્વાકાંક્ષી ચંદ્રગુપ્ત મૌર્ય. તેમને માર્ગદર્શન આપ્યું મહાન રાજનીતિજ્ઞ અને જ્ઞાની ચાણક્ય કૌટિલ્યએ. આ બંને મહાનુભાવોએ સાથે મળીને નંદ વંશનો અંત આણ્યો અને ભારતના ઇતિહાસના સૌથી મોટા સામ્રાજ્ય મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. ચંદ્રગુપ્તના શૌર્યથી ગ્રીક શાસક સેલ્યુક્સને પણ શરણાગતિ સ્વીકારવી પડી અને આખું ઉત્તર ભારત મૌર્ય સામ્રાજ્યની છત્રછાયા હેઠળ આવ્યું. પોતાના જીવનના અંતિમ તબક્કામાં તેઓ જૈન સાધુ બનીને શ્રવણ બેલગોળ ગયા અને ત્યાં તેમણે દેહત્યાગ કર્યો. ચંદ્રગુપ્ત પછી તેમના પુત્ર બિંદુસારે શાસન સંભાળ્યું. તેમણે દક્ષિણ ભારત સુધી સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. પણ મૌર્ય વંશનું સૌથી તેજસ્વી રત્ન હતા અશોક મહાન. અશોકે ભયંકર કલિંગ યુદ્ધ જીત્યું ખરું, પરંતુ લાખો લોકોના મૃત્યુએ તેમનું હૃદય હચમચાવી નાખ્યું. યુદ્ધના ભયાનક દ્રશ્યો જોઈને તેમનો શોક શાંતિમાં પરિણમ્યો. યુદ્ધવીર અશોકમાંથી તેઓ શાંતિદૂત અશોક બન્યા. અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યો અને તેનો શાંતિનો સંદેશ સમગ્ર ભારત સહિત વિદેશો સુધી ફેલાવ્યો. તેમની શિલાલેખો આજે પણ ગુજરાતના જૂનાગઢ સહિત ભારતના અનેક સ્થળોએ જોવા મળે છે. અશોકના સમયમાં મૌર્ય સામ્રાજ્ય ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી ફેલાયું, જે આજના અખંડ ભારત જેવી ભવ્યતા પામ્યું. પરંતુ અશોકના અવસાન પછી સામ્રાજ્ય ધીમે ધીમે નબળું પડ્યું. મૌર્ય વંશના અંતિમ રાજા બૃહદ્રથને તેમના જ સેનાપતિએ મારી નાખ્યા. આમ ભારતના ઇતિહાસનો એક સુવર્ણ યુગ સમાપ્ત થયો. આજે પણ અશોકના ધર્મચક્રનું પ્રતીક ભારતના ત્રિરંગામાં ચમકી રહ્યું છે, જે આપણને યાદ અપાવે છે કે એક સમય કદી આપણું ભારત એકતા, શાંતિ અને શક્તિનું પ્રતીક હતું.